આપ જોઈ રહ્યા છો એનબી ન્યૂઝ શ્રી ના લોહાના મહાજન અને રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ હોસ્પિટલ રાજકોટ દ્વારા પાસઠ નું નિઃશુલ્ક નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું આજથી પાંચ વર્ષ પહેલા કેમ્પ શરૂ કરવામાં આવ્યું છે આજે કેમ્પમાં એકસો પચીસ દર્દીઓની આંખની તપાસ બાવીસ મોતીઓના ઓપરેશન માટે રાજકોટ લઈ જવાયા શ્રીખત્રાના લોહાના મહાજન ખાતે પાસઠ નો આંખ રોગ નિદાન કેમ્પ પ્રાગટ્ય આજના કેમ્પના સંયોગી દાતા સ્વ મધુબેન જેઠાલાલ મહેતાની પુણ્ય સ્મૃતિ શ્રીમાન પ્રદીપભાઈ એમ સચદે શ્રીમાન દિવેશભાઈ સચદે દ્વારા દીક પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લું મૂકવામાં આવ્યો આ કેમ્પમાં સહયોગ આપવામાં આવ્યો તેમની સાથે ડો પ્રદીપભાઈ એમ ઠક્કર દો અલ્પેશભાઈ ખેરડીયા તેમજ શ્રી નખત્રાના ના લોહાના મહાજ આગેવાનો સાથે રહ્યા હતા શ્રી નખત્રાના ના લોહાના મહાજ પ્રમુખ રાજેશ પલણીએ જણાવ્યું કે આજે બાવીસ દર્દીઓને રાજકોટ ઓપરેશન માટે મોકલાયા પાંચ વર્ષ પૂર્ણ કરી છઠ્ઠા વર્ષમાં પ્રવેશ્યો છે નેત્ર નિદાન આ વિસ્તારના હજારો ની સંખ્યામાં આંખ ના દર્દીઓને સારવાર તેમજ નિઃશુલ્ક ઓપરેશન કરી આપવામાં આવે છે જ્યારે આજ સુધી હજારો દર્દીઓના આંખના ઓપરેશન રાજકોટ ખાતે કરવામાં આવ્યા છે અને તે પણ બધા જ ઓપરેશન ફેંકો મશીન

કેમ્પને સફળ બનાવવા આરોગ્ય સમિતિના જગદીશભાઈ પલન વિશનજીભાઈ પલણ છગનભાઈ અશોકભાઈ જોબનપુત્રા રમેશભાઈ રૂપારેલ વિનોદભાઈ રામજીભાઈ ગરવા વગેરે એ કેમ્પને સફળ બનાવવા જહેમત ઉઠાવી હતી સ્વાગત પ્રવચન ભરતભાઈ પલણ અંજાર એ કરેલ જયારે આભાર વિધિ આરોગ્ય સમિતિના ચેરમેન પ્રાગજીભાઈ અનમ એ કરી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન નખત્રાના લોહાના મહાજન મહામંત્રી નીતિનભાઈ એલ ઠક્કરે કર્યું હતું